શ્રીજીની સ્થાપનાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. એક પછી એક વલસાડ શહેરમાં શ્રીજીની ભક્તિભાવપૂર્વક જ્યારે એન્ટ્રી થઈ રહી છે, ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે, ત્યારે આજ રોજ રાજાના રાજા, માર્કેટના રાજાનું આગમન થઈ રહ્યું છે. મૂર્તિ જે છે ટાવર પાસે અહીંયાથી જશે અને ત્યાં જે મૂર્તિની થીમ છે એ લોકો પાસે રિવીલ કરવામાં આવશે. ત્યારે વાત કરીશું આપણે રાજુભાઈ મરચા સાથે. રાજુભાઈ, કેટલા વર્ષથી શ્રીજીની સ્થાપના થાય છે?
ગણપતિ બાપ્પા! આજે શાકભાજી માર્કેટ મિત્ર મંડળ પાંત્રીસ વર્ષ અમારા, અને ગયા વખતે શિવજી કી સવારી હતી, આ વખતે વલસાડમાં મા મહાકાલી લઈ આવ્યા છે. એકદમ કાળિકામાનો ગયા વખતે જ નક્કી કરેલું, અમારા મિતેશભાઈ મહારાજ જે અમે શિવકથા કરેલી ત્યારે જ અમે નક્કી કરેલું કે આ વખતે જ્યારે શિવની અમે શિવકથા થઈ છે તો આ વખતે વલસાડને માના દર્શન કરાવી.
જી
અમે સૌ મિત્ર મંડળ બધા વલસાડના અમારા માર્કેટના વેપારી, આજુબાજુના તમામનો સાથ સહકારથી આજે શાકભાજી માર્કેટ પાંત્રીસ વર્ષ પૂરા કરી રહ્યું છે ને પાંત્રીસ વર્ષમાં અનેક સિદ્ધિઓ કરી છે, અનેક ધાર્મિક પ્રસંગો કર્યા છે. ગણેશ વિવાહ, શિવ વિવાહ, વિષ્ણુ યાગ, ગણેશ યાગ, આ મહારાજશ્રી દ્વારા જ શિવકથા શિવની અંબેટે. અને હવે બી પછી કઈ જે કઈ પ્રોગ્રામો શાકભાજી માર્કેટ આપશે તે ધાર્મિક લક્ષી જ આપશે.
જી રાજુભાઈ, વલસાડની જનતાને શું સંદેશો આપવા માંગશો ગણેશ ઉત્સવ માટે?
ગણેશ ઉત્સવ માટે એકદમ શાંતિપૂર્ણ આપના વલસાડના એસપી સાહેબ, સાંસદ શ્રી ધવલભાઈ પટેલ અને માન્ય શ્રી વલસાડ જિલ્લા કલેક્ટર સાહેબ, એ બધાની નિગરાની છે કે વલસાડમાં દરેક તહેવાર સુખ શાંતિ અને આનંદ ઉલ્લાસથી ઉજવાય. અને એસપી સાહેબ તો ખાસ કે દરેક મંદિરે મંદિરે ગઈને અમે તો એસપી સાહેબને પણ વટાવીએ અને આપના આપના સાંસદ ધવલભાઈને પણ વટાવીએ કે જે અનેકો જો ઉત્સાહ જો ભક્તોમાં આપ્યો હોય અને લોકોને જો આપ્યો હોય તો આ લોકોએ મંદિરે મંદિરે ગઈને અને બધાની તકલીફો દૂર કરીને, હા નાની મોટી અડચણો છે એ તો હવે બધા મંદિરો થઈને અમે બધા એકમેક હાથે દૂર કરશું.
વાત કરીશું કથાકાર મિતેશભાઈ જોશી સાથે. મિતેશભાઈ, ગત વર્ષે માર્કેટ ખાતે જે શ્રીજીનું આયોજન હતું, ખૂબ જ સુંદર શિવકથા થઈ હતી અને વ્યાસપીઠ પરથી આપે રસપાન કરાવ્યું હતું કથાનું અને દરરોજ અલગ અલગ પ્રસંગો ઉજવાતા હતા. આ વખતે સાક્ષાત કાળિકા માતા આવ્યા છે, શું કહેશો?
મંગલમૂર્તિ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. આ જગતનો આધાર જ શિવ અને શક્તિ છે. અને મને માર્કેટનું આ ગણપતિ આગમન એટલા માટે દિશાબેન અતિ પ્રિય લાગે છે કે આ મંડળ ખૂબ હેતથી, ખૂબ ભાવથી, અને હું લગભગ મારી જાણમાં છે ત્યાં સુધી લગભગ એ લોકોએ ગણપતિને નિમિત્ત રાખી અને શિવશક્તિને પ્રાધાન્યતા આપી છે. જગતના મા બાપ શિવ અને શક્તિ છે. તો ગયે સાલ મહાકાલ હતા અને આ વખતે મહાકાલી, મહાકાલ કા મહાકાલી આ રૂપ જ્યારે અહીંયા તાદ્રશ થઈ રહ્યું છે, જગતની ધાત્રી મંગલ કરનારી, બધાનું હિત કરનારી, અને એને જ ખોળાની અંદર જ્યારે બાળ સ્વરૂપે ગણપતિ રમતા હોય, એક માનવ ખોળામાં જ્યારે દીકરો રમે અને જે આનંદ થતો હોય, આપણને રસ્તામાંથી સોની નોટ મળે અને આપણને જો આનંદ થતો હોય, તો માના ખોળામાં જ્યારે સાક્ષાત બ્રહ્મ રમતો હોય તો એ માને કેટલો આનંદ થતો હશે એ આ મૂર્તિનું સ્વરૂપે જ આપણે જોઈ રહ્યા છીએ. પાંત્રીસ વર્ષથી આ શાકભાજી માર્કેટ મિત્ર મંડળ આયોજન કરી રહ્યા છે. આ બધા જ નામી અનામી તમામ સેવકો, ખાસ કરી રાજુભાઈ, અમારે મોન્ટુભાઈ, ભાઈ શ્રી
પિન્ટુભાઈ, પિન્ટુભાઈ અમારા
પિન્ટુભાઈ અમારે અને ભાઈ શ્રી મનુભાઈ, અમારા એ બધા સેવકો દ્વારા જે આ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે અને માર્કેટમાં સદૈવ સર્વનું કલ્યાણ થાય, બધાની જ કામના ભગવાન મહાદેવ, શક્તિ અને ગણપતિ પૂરા કરે, બધાની યશ વિજય મળે એવી શુભકામના. અસ્તુ, જય ગણેશ.
જી, તો આ હતા કથાકાર મિતેશભાઈ જોશી અને રાજુભાઈ મરચાએ વાત કરીને મોન્ટુભાઈ, મનુભાઈ, પિન્ટુભાઈ અને નાના બાળકોથી લઈને બહેનોથી લઈને સૌ કોઈ જ્યારે માર્કેટના રાજાની સ્થાપના થાય છે ત્યારે આગમન માટે અહીંયા આવી ગયા છે અને આવનારા દિવસોમાં પણ દર્શન કરવા માટે સૌ કોઈને રાજુભાઈ આમંત્રણ આપ્યું છે. ત્યારે હવે પછી આ સવારી અહીંયા મોંઘાભાઈ હોલ ખાતેથી નીકળી ટાવર પાસે પ્રસ્થાન કરશે. Disha Desai, Disha News, Valsad.
Ganpati Bappa Har Har Parvati Patel.